આજે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ભરૂચ, ડાંગ, તાપીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. નવસારી, વલસાડ, દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદ આજરોજ રહેશે. અમદાવાદ, નર્મદા, આણંદમાં મધ્યમ વરસાદની આગાહી અને બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ આજે મધ્યમ વરસાદ રહેશે. મહેસાણા, ભાવનગરમાં પણ મધ્યમ વરસાદ રહેશે. સાથે સાથે ગીર સોમનાથ, દીવમાં પણ મધ્યમ વરસાદ રહેશે. જૂનાગઢ, બોટાદમાં પણ મધ્યમ વરસાદ રહેશે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે.
રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેની અંદર દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓનો સમાવેશ થાય છે. સુરત, વલસાડ, નવસારી, તાપી સહિતના દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે ને બીજી તરફ આજે ભેજનું પ્રમાણ છે તે પણ વધી રહ્યું છે, જેના કારણે હાલ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગરની અંદર ભારે વરસાદ વરસી શકે છે. બીજી તરફ મહેસાણા, અમદાવાદ, પાલનપુરની અંદર મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. હાલ આ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે, જેના કારણે તેની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ તેની અસરો જોવા મળી શકે છે. જોકે અતિભારે વરસાદની આજના દિવસ માટે કોઈ પણ પ્રકારની સંભાવનાઓ નથી અને એક જ વરસાદી સિસ્ટમ હોવાના કારણે હાલ માત્ર દક્ષિણ ગુજરાતમાં જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.